આજે આપણે એક કેમિકલ મિસ્ટ્રી સોલ્વ કરવાના છીએ અને એની શરૂઆત થાય છે આ સાવ સાદા દેખાતા બ્રાઉન પાવડરથી. ચાલો જોઈએ આની પાછળ શું રહસ્ય છુપાયેલું છે. તો ચાલો આ એકદમ સિમ્પલ લાગતા એક્સપેરિમેન્ટમાં જરા ઊંડા ઉતરીએ. જોજો કઈ રીતે આ નાનકડી પ્રવૃત્તિ કેમિસ્ટ્રીના એક મોટા સિદ્ધાંત પરથી પડદો ઉઠાવે છે. તો બધું શરૂ થાય છે એક ખૂબ જ સરળ પ્રવૃત્તિથી. આપણે બસ તાંબાના પાવડરને ગરમ કરવાનો છે. જોઈએ શું થાય છે. જુઓ, પ્રોસેસ એકદમ સિમ્પલ છે. આપણે બસ આ પાવડરને ગરમ કરવાનો છે. તો શું લાગે છે, શું જાદુ થશે? અને આ જુઓ, કથ્થાઈ પાવડર બિલકુલ કાળો થઈ ગયો. વાહ! આ છે આપણી તપાસની પહેલી અને સૌથી ઇમ્પોર્ટન્ટ કડી. એકદમ ડ્રામેટિક અને આપણે જે વિચાર્યું પણ નહોતું એવું કલર ચેન્જ. પણ સવાલ એ છે કે તાંબુ કાળું કેમ થઈ ગયું? કેમિકલ લેવલ પર એવું તે શું થયું હશે કે એનો રંગ જ બદલાઈ ગયો? તો ચાલો આ રહસ્યની પહેલી કડી સોલ્વ કરીએ. સમજીએ કે આ જાદુઈ જેવા લાગતા ફેરફાર પાછળનું સાયન્સ શું છે. થયું એવું કે તાંબાના પાવડરે હવામાં જે ઓક્સિજન હોય ને એની સાથે રિએક્શન કર્યું અને એમાંથી બન્યો એક બિલકુલ નવો પદાર્થ, કોપર ઓક્સાઇડ. એટલે કે સાવ સહેલા શબ્દોમાં કહીએ તો તાંબાએ ઓક્સિજન મેળવ્યો અને કેમિસ્ટ્રીની ભાષામાં જ્યારે કોઈ પદાર્થ ઓક્સિજન મેળવે તો એ પ્રક્રિયાને કહેવાય છે ઓક્સિડેશન. ઓકે, તો હવે એક મજેદાર સવાલ. આ જે કાળો પદાર્થ બન્યો, શું એને પાછો એના ઓરિજિનલ બ્રાઉન કલરમાં લાવી શકાય? હમ ચાલો આ ચેલેન્જ લઈને જઈએ. તો હવે રિવર્સ ગેર નાખવાનો ટાઈમ છે. આપણી તપાસના નેક્સ્ટ સ્ટેપમાં આપણે જે કર્યું એને બરાબર ઉલટાવવાની કોશિશ કરીશું. અને હવે આ સ્ટોરીમાં એન્ટ્રી થાય છે એક નવા હીરોની, હાઇડ્રોજન ગેસ. ચાલો જોઈએ એ શું કમાલ કરે છે. અને આ જુઓ તો ખરા, શું વાત છે! પેલો કાળો પદાર્થ તો પાછો એના ઓરિજિનલ બ્રાઉન કલરમાં આવી ગયો. પણ આ થયું કઈ રીતે? આ રંગ બદલાવા પાછળ પણ એક નવું કેમિકલ રિએક્શન છે. આ વખતે કોપર ઓક્સાઇડ અને હાઇડ્રોજન ભેગા મળ્યા અને એમાંથી બન્યું તાંબુ અને પાણી. હવે આમાં સૌથી ઇન્ટરેસ્ટિંગ વાત શું છે ખબર છે? આ વખતે કોપર ઓક્સાઇડે પોતાનો ઓક્સિજન ગુમાવ્યો. યાદ છે પહેલાં શું થયું હતું? એનાથી બરાબર ઊંધું. અને જ્યારે કોઈ પદાર્થ ઓક્સિજન ગુમાવે તો એને કહેવાય છે રિડક્શન. તો હવે આપણી પાસે બે બિલકુલ ઓપોઝિટ પ્રોસેસ છે, ઓક્સિડેશન અને રિડક્શન. એમ સમજો કે એક જ સિક્કાની બે બાજુઓ. ચાલો હવે એમને સાથે રાખીને જોઈએ. જો, જ્યારે એમને સામસામે મૂકીએ ત્યારે વાત એકદમ ક્લિયર થઈ જાય છે. ઓક્સિડેશન એટલે ઓક્સિજનનો ફાયદો થવો અને રિડક્શન એટલે ઓક્સિજનનું નુકસાન થવું. સાવ એકબીજાથી ઊંધું, જાણે અરીસામાં દેખાતું પ્રતિબિંબ.
કેમિસ્ટ લોકોએ આ ડેફિનેશનને થોડી વધુ મોટી કરી છે. હવે એમાં ખાલી ઓક્સિજન નહીં, પણ હાઇડ્રોજનનો પણ રોલ છે. જેમ કે ઓક્સિડેશન એટલે ઓક્સિજન મેળવવો અથવા હાઇડ્રોજન ગુમાવવો, અને રિડક્શન એટલે ઓક્સિજન ગુમાવવો અથવા હાઇડ્રોજન મેળવવો, બરાબર ઊંધું. સારું, પણ હવે વિચારો, શું થાય જો આ બંને પ્રોસેસ, ઓક્સિડેશન અને રિડક્શન, એક જ સાથે એક જ રિએક્શનમાં થાય તો? બસ, અહીંથી જ આપણી આખી મિસ્ટ્રીનો સૌથી મોટો ખુલાસો થવાનો છે. આપણું બીજું રિએક્શન યાદ છે? કોપર ઓક્સાઇડ અને હાઇડ્રોજનવાળું? બસ, એને જરા ધ્યાનથી જોઈએ. આપણી આખી મિસ્ટ્રી સોલ્વ કરવાની ચાવી આ એક જ ઇક્વેશનમાં છુપાયેલી છે. અહીંયા જરા ધ્યાનથી જુઓ, આ કેટલું અદ્ભુત છે. એક તરફ કોપર ઓક્સાઇડ પોતાનું ઓક્સિજન ગુમાવી રહ્યું છે, એટલે કે એનું રિડક્શન થઈ રહ્યું છે, અને બરાબર એ જ સમયે બીજી બાજુ હાઇડ્રોજન એ જ ઓક્સિજનને મેળવી રહ્યું છે, એટલે કે એનું ઓક્સિડેશન થઈ રહ્યું છે. આ બંને વસ્તુઓ એક સાથે થઈ રહી છે. અને જ્યારે પણ કોઈ રિએક્શનમાં ઓક્સિડેશન અને રિડક્શન આમ એક સાથે થાય, ત્યારે સાયન્ટિસ્ટ્સને એક ખાસ નામથી બોલાવે છે, રેડોક્સ રિએક્શન. નામ પણ મસ્ત છે, જુઓ, રિડક્શનમાંથી રેડ અને ઓક્સિડેશનમાંથી ઓક્સ, બની ગયું રેડોક્સ. તો જોયું, એક સાવ સાદા લાગતા કલર ચેન્જ પાછળ કેટલું મોટું સાયન્સ છુપાયેલું હતું. અને આ રેડોક્સ રિએક્શન્સ છે ને, એ ખાલી લેબમાં જ નથી થતા. આપણે જે શ્વાસ લઈએ છીએ, લોખંડ પર કાટ લાગે છે, બેટરી કામ કરે છે, આ બધી જ જગ્યાએ આ જ પ્રક્રિયાઓ સતત ચાલતી રહે છે. તો હવે પછી જ્યારે પણ આવું કંઈક થતું જુઓ, ત્યારે વિચારજો, કદાચ એની પાછળ પણ કોઈક રેડોક્સ રિએક્શન છુપાયેલું હોય.